ભાદરવા મહિનામાં આ એક વસ્તુનું જો ધ્યાન રાખવામાં ન આવે તો તે આપણા શરીરમાં પિત્ત દોષને વધારે છે અને એટલું જ નહીં, તે આપણા શરીરમાં પિત્તને લગતા અનેક રોગો કરે છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભાદરવા મહિનાથી શરદ ઋતુની શરૂઆત થાય છે અને આ શરદ ઋતુમાં આપણા શરીરમાં પિત્ત દોષ વધે છે. માટે શરદ ઋતુ દરમિયાન એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે જે વસ્તુથી આપણા શરીરમાં પિત્ત દોષ વધે તે વસ્તુઓ ન લેવી જોઈએ, કારણ કે મહર્ષિ વાગ્ભટ કહે છે કે દધી આતપ ક્ષાર વસા તેલ. ક્ષાર એટલે કે જેમાં સોડા નાખવામાં આવતા હોય, વધારે પડતા મરચાં કે મસાલાવાળો ખોરાક કે વધુ પડતું મીઠું શરદ ઋતુ દરમિયાન ન લેવું જોઈએ, કારણ કે આ બધા જ ખોરાક શરીરમાં પિત્ત દોષને વધારે છે અને પિત્તને લગતા અનેક રોગો કરે છે. વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી તેઓ શરદ ઋતુમાં આ ભૂલ કરવાથી બચી શકે.